આવનાર સમયની અંદર એ 5 જણાની કમિટી 3 પ્રદેશમાંથી હોય, એઆઈસીસીમાંથી હોય અને નીચે જિલ્લાથી કરીને બ્લોક સુધીના લોકોને ટિકિટોની વહેંચણી હોય, સંગઠનમાં ભલામણ કરવાની હોય, એમાં ખાસ કરીને એસસી, એસટી, ઓબીસી, મહિલા એમને પ્રાયોરિટી આપવા માટેની વાત હોય. અને આજે ખૂબ સારી વાત રાહુલજીએ કરી કે જેટલા જિલ્લા છે એમાંથી અમુક જિલ્લાઓની અંદર મહિલાઓને પણ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ બનાવવા જોઈએ. અને એમણે બીજી પણ એક વાત કરી કે બેસ્ટ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે એના જિલ્લાની અંદર સારું કામ કરશે તો નેક્સ્ટ જ્યારે પણ કોંગ્રેસની ગવર્મેન્ટ આવે ત્યારે સારું કામ કરવાવાળાને સીએમ પણ બનાવવો જોઈએ અને એને સારા મંત્રી પદે પણ રાખવો જોઈએ. એટલે હું માનું છું ત્યાં સુધી ખાસ કરીને એમણે જે લોકો વિસ્તારમાં નથી રહેતા, ધારો કે કોઈ મોટી સિટીઓમાં ધંધા બિઝનેસ અર્થે રહેતા હોય, ચૂંટણીઓ લડવા પૂરતા પોતાના વિસ્તારમાં જતા હોય, તો એમના માટે પણ એક રેડ સિગ્નલ સમાન એમણે કીધું કે જ્યાં પણ તમે નેતૃત્વ કરવા માગો છો ત્યાં જ તમારું રેસિડેન્ટ હોવું જોઈએ અને ત્યાં જ લોકો સાથે તમારો કાયમી એક રોજંદાર વ્યવહારિક તરીકે એમની સાથે તાલમેલ હોવો જોઈએ. એટલે આ પ્રકારનો એક જમીન સાથે જોડવા માટેની વાત એ રાહુલજીએ તમામ નેતાઓને કરી છે.
બેન, તમારા વિસ્તારના ઠાકરજીભાઈને હમણાં એવી માહિતી મળી કે રાજસ્થાન પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે.
હું માનું છું ત્યાં એક કાવતરું છે. ભૂતકાળની અંદર પણ કાવતરું હતું ને પાછા સુધી ખોટા કેસો કરવા માટેની વાત સમગ્ર મીડિયાને ખબર છે. અને આમાં પણ જે જ્યુડિશિયલની અત્યારે તપાસ ચાલુ છે અને જ્યારે સાચી તપાસ થાય છે ત્યારે તમને પોતાને જ ખબર પડશે. એનો જવાબ મારે અત્યારે આપવાનો રહેતો નથી, પણ કાયદો કાયદાનું કામ કરશે અને અમે ન્યાયતંત્ર પાસે જઈ અને રાજસ્થાન સરકાર પાસે જઈને પણ એને ન્યાય અપાવવા માટેના પ્રયત્નો કરશું.
Thank you.